હું અમલિયારા નરેશ છવ્વીસમી જાન્યુઆરી વિશે થોડુંક રજૂ કરવા માંગુ છું. સૌ ધ્યાનથી સાંભળવા વિનંતી. પ્રિય દેશવાસીઓ, આપ સૌને બે હજાર પચીસના પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ. આજે આપણે એક ખાસ દિવસને યાદ કરવા માટે અહીં એકઠા થયા છીએ, જેણે આપણને એક મજબૂત રાષ્ટ્ર તરીકે આગળ વધવાની તક આપી. પ્રજાસત્તાક દિવસ આપણને યાદ અપાવે છે કે આપણે એક સાથે છીએ અને એક જ ભારતના પરિવાર છીએ. આપણે નવા રાષ્ટ્રના નિર્માણ માટે સાથે મળીને આગળ વધી રહ્યા છીએ. ભારતમાં છવ્વીસમી જાન્યુઆરીએ ગણતંત્ર દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે આ દિવસે વર્ષ ઓગણીસો પચાસમાં ભારતીય બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું અને ભારતીય પ્રજાસત્તાકની સ્થાપના કરવામાં આવી હતી. આ દિવસ તે મહાપુરુષોની યાદમાં ઉજવવામાં આવે છે, જેમણે દેશ માટે આઝાદી મેળવ્યા પછી પણ સમૃદ્ધ, મજબૂત અને સમૃદ્ધ બંધારણ બનાવવા માટે કામ કર્યું હતું. ભારતીય બંધારણના અમલ પછી ભારત પ્રજાસત્તાક બન્યો. આ દિવસે પરેડનું પણ આયોજન કરવામાં આવે છે. શાળા કોલેજોના વિદ્યાર્થીઓ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરે છે અને બીજા લોકો વિવિધ કાર્યક્રમોમાં ભાગ લે છે અને તેમના દેશ પ્રત્યે આગળ દેશ પ્રત્યે સમર્પણ ફરી વધારે છે. આપણે આપણું આપણું બંધારણ આપણને યાદ અપાવે છે કે આપણે સમાન છીએ અને એક દેશના નાગરિક છીએ. બજાવીને આપણા દેશને મજબૂત બનાવીશું. આ અને આ સ્થિતિ આ સ્થિતિમાં આ દિવસે આપણે પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આપણે આપણા દેશને મજબૂત બનાવીશું.